Crime division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તારીખ 23/6/2024 રવિવારના રોજ શ્રી કલા યોગ ટ્રસ્ટ દ્વારા વૃક્ષારોપણ અને રોપા વિતરણનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કચ્છી કલા વિકાસ ટ્રસ્ટ સહયોગી સંસ્થા હતી. જેમાં કચ્છી કલા વિકાસ ટ્રસ્ટ સહયોગી સંસ્થા હતી. શ્રી કલા યોગ ટ્રસ્ટના પ્રમુખ યોગી નરેન્દ્ર ચૌધરી સર દરરોજ સવારે 6 વાગ્યાથી 7 દરમિયાન નિઃશુલ્ક યોગ વર્ગ ચલાવી રહ્યા છે, જ્યાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું અને રોપાઓનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં મહાનુભાવો આવ્યા હતા, જેમના નામની પ્લેટ લગાવવામાં આવી, રોપા લગાવવામાં આવ્યા અને ખાસ મહેમાન તરીકે શ્રીકાંત મંત્રી, ડેપ્યુટી કમિશનર કસ્ટમ કંડલા, મોહનભાઈ દાશી, સીતારામ પરિવાર, મહેન્દ્રભાઈ એન પરમાર, એટીએમ ડીપીએ કંડલા, કાંતિભાઈ કેંગનવાલા, પ્રમુખ કચ્છી કલા વિકાસ ટ્રસ્ટ, કેપ્ટન સંતોષકુમાર દરોકર, પ્રિન્સિપલ ઓફિસર એમએમડી, અખિલ ભારતીય ચૌધરી સમાજના પ્રમુખ રામલાલ ચૌધરી, કચ્છ જાટ સમાજના પ્રમુખ એડવોકેટ પરશુરામ ચૌધરી, સુભાષ ગોયલ અને રવિન્દ્ર શર્મા, અગ્રવાલ timber private limited, OP Dadlani, PRO DPA, Sandeep Jethaliya, AVP કોમ વેલ્સપન, એકે સિંધ, કારોબારી ચેરમેન, ગાંધીધામ નગરપાલિકા, ગોવિંદભાઈ ઠક્કર, વાગડ લોહાણા મહાજન, સહીરામ વિશ્નોઈ, પીપીક્યુ ઓફિસર લાયન ધીરેનભાઈ મહેતા, હિનાબેન જોશી અને બીનાબેન પંડ્યાના નામના રોપાઓ રોપવામાં આવ્યા હતા. અને આ સમગ્ર કાર્યક્રમનું આયોજન ઓપન ગાર્ડન પ્લોટ, સેક્ટર 5, સથવારા કોલોની, ગાંધીધામ ખાતે કરવામાં આવ્યું હતું. છોડ માટે સહયોગી સંસ્થા કચ્છી કલા વિકાસ ટ્રસ્ટ રહી હતી.